રાજ્યમાં દારૂબંધીના અમલને હર હંમેશ તરકટ ગણાવનાર શંકરસિંહ બાપુએ દારૂબંધી હટાવી લેવાની તરફદારી અગાઉ પણ કરી છે. કેમ કે દારૂબંધીના કારણે હલકી ગુણવત્તાવાળો દારૂ વેચાતો હોવાથી આરોગ્યને વધુ નુકસાન થાય છે, ત્યારે છૂટછાટ આપી ક્વોલિટીવાળો દારૂ વેચાય તો સ્વાસ્થ્યને ઓછું નુકસાન થાય તેવું બાપુ અગાઉ પણ કહી ચૂક્યા છે. આ સંજોગોમાં શંકરસિંહ વાઘેલા આજે બપોરે 3:30 વાગે શું ખુલાસો કરે છે તેના પર તમામની નજર છે. જો કે તે પહેલા જાણી લઈને વર્ષ 2019માં શું કહ્યું હતું શંકરસિંહ વાઘેલાએ તે પણ તમને જણાવીશું.
शराबबंदी आर्टिफिशियल है। अगर एक फुट, एक कदम आप क्रॉस करके Gujarat की बॉर्डर, भौगोलिक बॉर्डर छोड़कर आप दीव चले गए, आप दमन चले गए, सेलवा चले गए, यहाँ आबू चले गए, उदयपुर चले गए, आप पी सकते हैं। एक कदम पीछे नहीं पीना है, कभी सक्सेस होने का सवाल ही पैदा नहीं होता। और ये आर्टिफिशियल है। देखिए, ये जो चीज़ है ना, इससे Gujarat की जनता का नई पीढ़ी की शिक्षा फ्री हो सकती है, हेल्थ फ्री हो सकता है। 30,000 करोड़ रुपए जैसे सालाना इनकम ये इससे हम छोड़ रहे, Gujarat छोड़ रहा है। मैं इनकम के लिए नहीं कहता हूँ, गांधी जी की बात छोड़िए, गांधी जी ने कहा होगा किस रेफरेंस से, लेकिन ये जो चीज़ है ना, इससे आप जैसे अमूल की बोतल होती है दूध वाली, इसके ऊपर लिखा हुआ होता है, आप महुए की शराब की बोतल को बनाइए कि महुआ का है, इतना कंटेक्ट है, वो है, गवर्नमेंट अलाउ करे ऑफिशियली, तो ये चीज़ खराब नहीं है।
હું લગભગ મારા અનુભવના આધારે એવું કહેવા માગું છું, Gujaratમાં દારૂબંધી કાઢી નાખવી જોઈએ, વૈજ્ઞાનિક પદ્ધતિએ એનો વિચાર કરવો જોઈએ. આવક આવે એમાંથી શિક્ષણ અને આરોગ્યના કેવી રીતે નાગરિકોની સેવામાં કામમાં આવે એનો વિચાર કરવો જોઈએ. પોલીસ ખાતાના અધિકારીઓને સસ્પેન્ડ કરવું એ મહત્વ નથી. સસ્પેન્ડ કરવું હોય તો આજની કેબિનેટની મિનિસ્ટ્રીને સસ્પેન્ડ કરાય. જવાબદાર તો રાજ્યનો વડો હોય, અધિકારીઓ તો સામાન્ય વહીવટના અધિકારીઓ હોય, એમનો શું વાંક છે એમાં?